હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે નવરાત્રિ સ્પેશિયલ ફરાળી દહીંવડા. ફરાળી દહીંવડા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં નાની વાટકી એક મોરૈયો લેવાનો છે અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન સાબુદાણા લેવાના છે. તો મોરૈયો અને સાબુદાણાને પીસવા માટે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં મોરૈયો નાખશું અને જે સાબુદાણા રાખ્યા હતા તે સાબુદાણા નાખશું. મિક્સર જારને બંધ કરી અને મોરૈયો અને સાબુદાણાને સારી રીતે પીસી લેવાનું છે. ડ્રાય સાબુદાણાનો ઉપયોગ જ કરવાનો છે, સાબુદાણાને પલાળવાના નથી. તો આ પ્રીમિક્સને તમે બે મહિના સુધી સ્ટોર કરીને રાખશો તો પ્રીમિક્સ છે તે બગડશે નહીં. તો આ રીતે પ્રીમિક્સ તૈયાર કરી લેવાનું છે. પ્રીમિક્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ તૈયાર કરી લઈશું. તો બે લીલા મરચાં લીધા છે, તો લીલા મરચાંને પહેલાં જ પીસીને રાખી દીધા છે. બે વાટકી પાણી લીધું છે, વન ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને જે ફરારી નિમક આવે છે તે ફરારી નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. બને ત્યાં સુધી સિંગ તેલનો ઉપયોગ જ કરવાનો છે. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. એક મોટું બટેટું લીધું છે, તો બટેટાને પણ પહેલાં જ બાફીને રાખી દીધું છે. તો કાજુ અને કિસમિસ લીધા છે, તો તેને પણ ઝીણા કટ કરી લેવાના છે. વન ટીસ્પૂન જીરું લીધું છે અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો દહીંવડા બની જાય અને ગાર્નિશિંગ માટે આપણે લીલા ધાણા લીધા છે, શેકેલા જીરાનો પાવડર અને લાલ મરચ પાવડર અને લીલી ચટણી લીધી છે. બે વાટકી દહીં લેવાનું છે અને એક વાટકી સુગર પાવડર લેવાનો છે. જો તમારી પાસે સુગર પાવડર અવેલેબલ ન હોય તો ખાંડને મિક્સર જારમાં પીસી લેવાની છે અને વડાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ છે પછી તેમાં બે વાટકી પાણી નાખશું અને પાણીને થોડું ગરમ થવા દેશું. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે મરચાં પીસીને રાખ્યા હતા તે મરચાં નાખશું અને જે નિમક રાખ્યું હતું તે નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે ફરારી નમક આવે છે તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે. તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને જે પ્રીમિક્સ રાખ્યો હતો તે પ્રીમિક્સ નાખશું અને પ્રીમિક્સને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એક વાટકી પ્રીમિક્સનો ઉપયોગ તમે કરવાના હો તો બે વાટકી તમારે પાણી નાખવાનું છે. પ્રીમિક્સ કરતાં પાણી છે તે તમારે વધુ લેવાનું છે. થોડું થોડું પ્રીમિક્સ નાખતું જવાનું છે અને પ્રીમિક્સને મિક્સ કરતું જવાનું છે. તો પ્રીમિક્સ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો પાંચ મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો પ્રીમિક્સને મિક્સ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટમાં ગાંઠા ના રહે. તો મિક્સર છે તે પેનમાં ચોંટતું નથી, એટલે મિક્સર છે તે સારી રીતે તૈયાર થઈ ગયું છે. તો એક પ્લેટ લેશું અને પ્લેટમાં મિક્સરને ઠંડુ થવા માટે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ગરમા ગરમમાં તમે વડા બનાવશો તો તમારા હાથ છે તે દાજી જશે, એટલે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મિક્સર છે તે ઠંડુ થઈ ગયું છે. તો જે બટેટું બાફીને રાખ્યું હતું તે બટેટું લેશું અને બટેટાને આ રીતે ખમણી લેવાનું છે. તો લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા, લીલા ધાણા, જીરું, કાજુ, સૂકી દ્રાક્ષ અને ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે.
દ્રાક્ષ અને કાજુ તમે નાખશો તો ટેસ્ટ છે તે વડામાં બહુ સારો લાગશે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો વડા બનાવવા માટે હાથમાં થોડું તેલ લગાવી લેવાનું છે. તેલ લગાવી અને થોડું મિક્સર લેશું અને મિક્સરને આ રીતે લઈ અને તેના નાના મોટા વડા બનાવી લેવાના છે. તમારે વડા નાના કે મોટા જે પ્રમાણે બનાવાય એ પ્રમાણે મિક્સર લેવાનું છે. તો હાથને પ્રેસ કરતું જવાનું છે અને વડાને આ રીતે બનાવતું જવાનું છે. તો વડા તૈયાર થઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો દહીં વડાનું દહીં બનાવવા માટે તો એક મોટું બાઉલ લેશું અને તેમાં આ રીતે મોટો ગયણો આવે છે તે મૂકશું. તો જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. તો તમારી પાસે કોઈ પણ જારીવાળું વાસણ અવેલેબલ હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. તો જે સુગર પાવડર રાખ્યો તો તે સુગર પાવડર નાખશું અને દહીં અને સુગર પાવડરને આ રીતે મિક્સ કરી લેવાનું છે. વડામાં નાખવા માટે મસ્કા જેવું દહીં તૈયાર છે. તો આપણે થોડી વાર માટે ફ્રીજમાં રાખી દઈશું એટલે દહીં છે તે ઠંડુ થઈ જાય. તો ત્યાં સુધીમાં આપણે વડાને ફ્રાય કરી લેવાના છે. ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેશું. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે વડા રાખ્યા હતા તેમાંથી આપણે એક એક વડા નાખશું. તો એક સાથે બધા વડા છે તે ફ્રાય નહીં થાય, તો પહેલાં આપણે અડધા ભાગના વડાને ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા ભાગના વડાને પણ ફ્રાય કરી લેવાના છે. ગેસને મીડિયમ જ રાખવાનો છે. હાઈ રાખશો તો વડા છે તે ઉપરથી બળી જશે. તો ગેસને સ્લો રાખશો તો વડા છે તે તેલ પી જશે, એટલે ગેસને મીડિયમ રાખીને જ વડાને ફ્રાય કરવાના છે. તો વડાને ફ્રાય થતાં ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો વડા છે તે ફ્રાય થઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા વડાને ફ્રાય કરી લેવાના છે. તો વડા ફ્રાય થઈ ગયા છે. તો વડાને પાણીમાં પલાળવા માટે એક મોટું બાઉલ લેશું અને તેમાં એક ગ્લાસ પાણી નાખશું. બે ચપટી નિમક અને હિંગ નાખવાની છે. તો જે વડા રાખ્યા હતા તે વડા નાખશું. પાંચ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. તો વડાને તમે જ્યારે પાણીમાં નાખો છો તો વડા પાણીમાં ડૂબી જાય એટલું પાણી જ તમારે લેવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો હાથને પ્રેસ કરી અને આ રીતે વડામાંથી થોડું પાણી કાઢી લેવાનું છે અને વડાને પ્લેટમાં મૂકતા જાશું. તો વડા તૈયાર છે. તો જે દહીં તૈયાર કરીને રાખ્યું હતું તે દહીં નાખશું. તો તમે જે દહીંનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીં બને ત્યાં સુધી મોરું જ લેવાનું છે, ખાટું દહીં લેવાનું નથી. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા, લાલ મરચું પાવડર અને શેકેલા જીરાનો પાવડર રાખ્યો હતો તે નાખશું. શેકેલા જીરાનો પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જો તમારી પાસે ખાટું દહીં અવેલેબલ હોય તો તમારે સુગર પાવડરનો ઉપયોગ વધારે કરવાનો છે. તો દહીંવડા ઉપર જે લીલી ચટણી તૈયાર કરીને રાખી હતી તે લીલી ચટણી નાખશું. ફરારમાં તમે લાલ મરચું પાવડર ના ખાતા હોય તો તેનો ઉપયોગ તમે ના કરો તો પણ ચાલશે. તો તૈયાર છે ફરાળી દહીંવડા. તો તમે પણ એકવાર આ રીતે ફરાળમાં દહીંવડા જરૂર ટ્રાય કરજો. દહીંવડા છે તે સોફ્ટ બનશે. અને જો તમે આ રીતે દહીંવડા બનાવ્યા હોય અને તમારા દહીંવડા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.